સુરતમાં વહેલી સવારથી પડી રહેલા વરસાદને લઈ સર્વત્ર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી, તો ડભોલી વિસ્તારમાં રોડ પર પાણી ભરાયા હતા. સુરતમાં વહેલી સવારમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રીથી સર્વત્ર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. એક કલાકથી અવિરત પડી રહેલા વરસાદથી શહેરમાં જળબંબાકાર સર્જાયો હતો અને રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા હતા. ડભોલી ચાર રસ્તાથી સિંગણપોર રોડ પર ઢીચણસમા પાણી ભરતા વાહન ચાલકો અટવાયા હતા. જ્યારે મનપાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. પ્રી મોન્સૂન કામગીરી પાછળ ખર્ચા કરે લાખો રૂપિયા પાણીમાં ગયા હતા અને ડભોલી ચાર રસ્તાથી વેડ તરફ જવાનો રોડ પણ પાણીમાં ગરકાવ થયો હતો. વહેલી સવારમાં ભારે વરસાદ પડતા જળભરાવની પરિસ્થિતિ સર્જાઈ હતી અને પ્રથમ વરસાદે આ પરિસ્થિતિ સર્જાઈ હોય તંત્ર ઘોર નિંદામાં પોડી ગયું હોય તેમ લાગે છે.